લોકસભાની ચૂંટણી પહેલા રાજનીતિના મોટા સમાચાર. રાજકોટ જિલ્લા પંચાયતના વિપક્ષના પૂર્વ નેતા ભાજપમાં જોડાશે. સમગ્ર મામલે અર્જુન ખાટરિયાનું નિવેદન સામે આવ્યું છે. કોંગ્રેસ હાઈકમાન્ડનો અયોધ્યા ન જવાનો જે નિર્ણય હતો તેનાથી નારાજ છે. 26 સીટ 5 લાખની લીડ સાથે જીતવું તે ભાજપ જીતશે તેવું તેમણે કહ્યું છે.
અર્જુન ખાટરિયા કે જેઓ આજે કેસરીયો ખેસ ધારણ કરવાના છે તેની સાથે વાત કરીશું. આજે આપ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ સાથે કમલમ પહોંચ્યા છો અને કેસરીયો ખેસ ધારણ કરશો, કારણ કયું?
સમગ્ર ભારત વર્ષમાં જ્યારે આપણા સૌના ઈષ્ટ અને આરાધ્ય ભગવાન રામચંદ્રજી ભગવાનનું મૂર્તિ પ્રતિષ્ઠા થઈ રહ્યા હોય, મંદિરનો જીર્ણોદ્ધાર થઈ રહ્યો હોય, ત્યારે આવી સ્થિતિમાં સારા ભારતમાં જે એક આનંદનો માહોલ છે, આપણે સૌ ભગવાન રામચંદ્રજીની આસ્થા અને શ્રદ્ધા સાથે જોડાયેલા છે, ત્યારે અમારા સૌને આ વાત છે એ હૃદયસ્પર્શી છે, દિલસ્પર્શી છે. અને સમગ્ર વિશ્વમાં અને ભારતમાં જ્યારે આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનું વિકાસનો ગતિરથ જે રીતે આગળ ચાલી રહ્યો છે, એ વિકાસના ગતિરથમાં સૌ સહભાગી થવા માટે એક મોટો હોમ યજ્ઞ ચાલી રહ્યો છે, એમાં આહુતિ વિકાસને આપવા માટે અમે સૌ અમારા રાજકોટ જિલ્લાના અલગ અલગ તાલુકાના સંગઠનની સાથે જોડાયેલા હોદ્દેદારો એ આજે ભારતીય જનતા પાર્ટીને પક્ષમાં સામેલ થઈ અને એમનો કેસરીયો ધારણ કરશું.
હાઈકમાન્ડનો આજે કોંગ્રેસ હાઈકમાન્ડનો જે નિર્ણય હતો કે અયોધ્યા ના જવું, તેની નારાજગી કે અન્ય કોઈ કારણો?
હાઈકમાન્ડના નિર્ણયની નારાજગી પણ છે અને મેં આપને વાત કરી એમ વિકાસની ગતિનો રથ જ્યારે ચાલુ હોય તો આ વિકાસની ગતિના રથમાં અમે સહભાગી થવા માટે જુદા થઈએ અથવા મતભેદ રાખીએ એ વાત છે વ્યાજબી નથી. અને જે રીતે સારા ભારતમાં એક રામમય માહોલ બન્યો છે, વાતાવરણ બન્યું છે, આ વાતાવરણમાં છે અમે મિશ્ર થવા માટે અમે અમારી રીતે પ્રયત્નો સૌ કાર્યકર્તાઓને આગેવાનો સાથે કર્યા છે.
છેલ્લા ઘણા વર્ષોથી તમે કોંગ્રેસમાં હતા, અચાનક હવે લોકસભાની ચૂંટણીને લગભગ 3 મહિના જેવો સમય બાકી છે ત્યારે જ આ ભાજપમાં જોડાવું.
મેં આપને વાત કરી ને, વિકાસની વાત કરી, રામ મંદિરની વાત કરી અને આપને બીજા મુદ્દા ઉપર પણ કહું કે પરિવર્તન સંસારનો નિયમ છે, પરિવર્તન છે એ સ્થિર નથી હોતું, તો એ બધા જ મુદ્દાને લઈને અમે છે એ પરિવર્તન કરીને ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છીએ.